ભાઈ અને બેનના પ્રેમ કેવા હોય, અને ભાઈના બેન બેનના પ્રેમ એ તો લોહીના હગા હોય તો હોય જ, કદાચ આપણે લોહીના હગા છીએ, પણ લોહી નહીં, ખાલી કેડામાં નીકળીને એટલું કીધું કે હું આ ગામની છું બેન, હું એ ગામનો છું. અરે તો તો મારા પિયરના છો તમે. આહા, વાતું હજી આપણે સાંભળીને અર્જુનાથ બાપુ તા તો શેર લોહી ચડી જાય આપણને. આવા પ્રેમ, આવા હેત હતા. હું ઘણી વાર ડાયરામાં કહું છું, અમારા ગામડાની મને કચ્છની ખબર નથી, પણ દેવલમાં અમારા સૌરાષ્ટ્રની કહેવત છે કે હાળી આવે તો હાડલો લઈ જાય અને બેન આવે તો આહુડા પાડતી જાય. આ એક ગામડાની વર્ષો જૂની કહેવત છે. લોકો ઘણા આજના યુવાનોને મને સાંભળે છે ને કહું છું કે કહેવત તો કોઈ ખોટી પડે ને એ તો હો હો વર્ષ જૂની હોય, પણ એટલી મહેનત કરજો દુનિયામાં જેટલો થાય એટલો પ્રેમ બેનને આપજો. કારણ કે વિજયભાઈ, તમારી પચાસ વીઘા જમીનના ભાગ પડી જાય, પછી બે ભાઈ હોય, ત્રણ ભાઈ હોય તો એમાંથી ભાગ પડે, બધાને ભાગે પડતી જમીન આવે. બેન મોટી હોય, પરણીને હારે વહી ગઈ હોય તો એક બે ટકા બનાવ બનાવે તો મને ખબર નથી, કોઈ બેન એવા સમાચાર મોકલ્યા ખરા કે મને ભાગ આપી દો, પૈસા આપી દો, કરોડોની જમીન હોય તોય? દુનિયામાં સમર્પણની મૂર્તિ જો કોઈ હોય, ત્યાગની કોઈ મૂર્તિ હોય તો દીકરી છે, બેન છે. આના જેટલો ત્યાગ વિજયભાઈ કોઈ નહીં કરે. હાળી તો તમે હારી હોટલમાં જમવાનું રાખો ને તો એકચ્યુઅલી જીજુ જીજુ કરીને પૂગી જાય, બાકી બેન જેટલો પ્રેમ કોઈ નહીં દુનિયામાં આપે. આ યાદ રાખજો. હાળી આવે તો હાડલો લઈ જાય, બેન આહુડા પાડતી જાય, પણ બેન જેટલો પ્રેમ દુનિયામાં કોઈ નહીં કરે. એનો એક પ્રસંગ મને બહુ ગમે છે, આપને ગમશે, મેઘાણીએ લખેલી વાત. હાજનું ટાણું દી જળવજળ થઈ ગયેલો, પાખું પરવારી પંખીડા, તા તો અગણિત કરતા અવાજ, માળે ને હાલ્યા મલકતા મેર બેઠા મહારાજ, ભમક ઝાલર ભાંગની પ્રેમાળ કાને જ્યાં પડી, ઉર નેન હૈયા અનુસંગી થનક થનક થનથની મળવા પતિને બની ઠની. અને મહારાજ બેઠા મેર હેઠા, અને આમ સંધ્યા નાવતી સંધ્યાનું ટાણું થઈ ગયેલું. સાંભળજો, બે પાંચ મિનિટ છેલ્લી વાત કરી દઉં, પછી આપણે બધા પ્રસાદી લેવા જઈશું હારે. હવે સાંભળજો, આ બાજુ સંધ્યાનું ટાણું થઈ ગયેલું દેવલમાં, અને આ બાજુ એક નાના એવા ગામડાના હાંકડા કેડામાં એક પુરુષ આગળ અને એક સ્ત્રી પાછળ ધીરા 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 હાલ્યા જાય. આવી વાતો હવે જૂની થઈ જાય એટલે હવે કરી છે તમારી સામે. એ બે કેડામાં એક જમાનો હતો વિજયભાઈ કે આગળ જો કોઈ બેન દીકરી હાલી જતી હોય અને પાછળ પુરુષ હોય તો એ ભાઈ ને બેન હોય, આગળ પુરુષ અને પાછળ સ્ત્રી હોય તો એ પુરુષ એનો પતિ છે અને ધર્મપત્ની છે. પહેલા તો મર્યાદા હતી, અટાણ જેવું હતું નહીં. હવે હરમ મૂકી દીધી બધાએ. તેથી તો ગામના પાદરમાં આવે ને તો એક એક નાડાવાના ફેરવા હાલ્યા આવતા હોય, તો આ મર્યાદા હતી. કોઈ વડીલો હોય, કોઈ મોટા હોય, આ એક મર્યાદા હતી. હવે એ સમય તો વીયો ગયો, આપણે જોતા જાય છીએ. હજી ગામડા થોડુંક હાચવીને બેઠા છે, બાકી તો જય રામજી કી છે, સિટીમાં આવો ખબર પડે તમને. પણ બે કેડામાં ધીરા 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 હાલ્યા જાય. હવે સાંભળજો આ વાત મેઘાણી કહે છે. અને એમાં ગામડામાં એ અધારું થઈ ગયેલું, દી જળવજળ થઈ ગયેલો, દીવે વાટું ચડેલી, ઝાલરું વાગવા માંડી, નગારાની માથામાં દાંડિયું પડી. હવે ઇલેક્ટ્રોનિક નગારા આવ્યા. તેથી તો અર્જુનનાથ બાપુ બે જણા ગામમાંથી પાણી વાળતા હોય ને ખેતરમાંથી, એ રેળ મૂકી અને બધું કામ પડ્યું મૂકી નગારું વગાડવા આવે. અને પછી કોઈ ઝાલર વગાડે, કોઈ નગારું વગાડે, માતાજીની આરતી કરે.
અને મજા હતી, કારણ કે માહોલ એવો હતો કે તમને એમ લાગે કે સાક્ષાત ભગવાન હામો બિરાજે છે. આવું હાજના ટાણે ગામડામાં લાગે. આ બાજુ ગાયુંનું ધણ આવતું હોય, ભાંભોડા સાંભળાતા હોય વાસરુને મળવા માટેના, આ બાજુ નગારાની માથે દાંડિયું પડતી હોય, આયા ઝાલર વાગે, આ બાજુ ગાયુંનું ધણ આવતું હોય, એના ભાંભોડા પોતાના વાસરુને મળવા માટેના સાંભળાતા હોય ઝાલર અને ગાયુંના ભાંભોડાનો અવાજ ભેળો થાય ને ત્યારે એમ લાગે કે અખીર બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર હામો હોકારા આપે છે. આ એક માહોલ બનતો હતો. અને આવા માહોલની વચ્ચે વિજયભાઈ એક દાંપત્ય જીવન ધીરા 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 ડગલા માંડતા માંડતા હાલ્યા જાય. એમાં રસ્તામાં ગામ આવ્યું, એમાં પાછા ડાયરો બેઠેલા, વડીલો બેઠેલા. એને જોયું આમ કે અંધારું થઈ ગયું છે, બેન દીકરી ભેળા છે અને એકલો ક્યાં જશે, આ ચોર લૂંટારા કોઈ આડા ઉતરે તો લાઈન મહેમાન ગતિ કરવાનો આગ્રહ કરીએ. એટલે કીધું બાપા રામ રામ. સામેથી જવાબ આપ્યો કે રામ રામ. કયું ગામ? ગામનું નામ દીધું. એ કે ભાઈ અંધારું થઈ ગયું છે, રૂંજુ ખૂંજુ વેળા થઈ ગઈ છે અને તમે અટાણે આ બધા ભેળા છો તો રાતવાહો કરો ને બાપા, વાળુની તૈયારી કરી રોકાઈ જાવ ને તમે. પણ સાંભળજો, જવાબ દેવાના પ્રકાર હોય છે. સમજદાર માણસ હોય ને એના જવાબમાં વિવેક હોય, એની વાયડાઈ ન હોય કોઈ દી, એનો વિવેક વાળો જવાબ હોય. આને જવાબ દેતા એનું આવ્યું. બાપુ અભિમાન હતું, ફાટલ તૂટેલ તરવારનું મ્યાન હાથમાં, તરવાર ભેળી. સામેથી એમ કીધું બાપા રોકાઈ જાઓ, મહેમાન ગતિ કરો, બેન દીકરી ભેળા છે, અટાણે અંધારું થઈ ગયું છે અને તમારે બે પાંચ ગામના પલ્લા કેમ કાપવા, કોઈ લૂંટારા આડા ઉતરે તો? તમે એકલા હોય તો વાંધો નહીં, પણ ભેળા બેન છે. એટલે આને જવાબ આપ્યો. જવાબ દેતા એનું આવ્યું. એ કે વાત સાચી છે તમારી, પણ કાંડાના બળે ગામતરું કરવા નીકળ્યો છું, ઉપાધિ કરતા નહીં. એટલે તો આ બોલવા વાળાને એમ થયું કે આલું હરમ થયા. આપણે બજારમાં નીકળીને કહો ને કેમ બેઠા છો, તો સામેથી જવાબ આપે હું ઊભા થઈ જાય. વાત એમ નથી, આ તો વિવેક વાળો વાત હતી કે બાપા રોકાઈ જાવ ને. પણ ત્યાં તો અભિમાનથી જવાબ આપ્યો કે કાંડાના બળે ગામતરું કરવા નીકળ્યા છીએ. કે તો બાપા રામ રામ. આ તો અમને એમ થયું કે ભેળા બાઈ માણસ છે, બેન દીકરી છે, તો રોકાઈ જાઓ. પણ માન્યો નહીં, અભિમાન હતું. ગર્વ કિયા સોઈને હાર્યા. દુનિયામાં જેને જેને વિજયભાઈ અભિમાન આવ્યા ને એ કોઈ દુનિયાનો સમરબંધી જીત્યો એકલો દાખલો આપી દો. સાહિત્ય તમે વાંચી લ્યો, એક પણ માણસ નથી જીત્યો. અને જ્યાં ભજન હતું ને, તમે આ આપણે સો કિલોમીટરથી બે કિલોમીટરથી દિવાલમાં આપણે આવી તો આપણે એમ કહીએ કે અમે તો થાકી ગયા. આજ હું એમાં તમને કહું, ફોર્માલિટી દેખાડું કે હું તો એકચ્યુઅલી આમ ડાયરો હતો ને આમ હતો ને તમે મને પૂછ્યું જ નથી મારો ડાયરો ક્યાં છે, તો મારે ક્યાં કહેવાની જરૂર છે? મારે તો આવવાનું હતું, એ ટાઈમે હું ભૂગી ગયો છું માના આશીર્વાદ લેવા માટે કે મારે આ ટાઈમે આવી જવાનું. આપણે પાંચસો કિલોમીટર ગાડી લઈને જાય અને પછી આપણે એમ કહીએ હું થાકી ગયો ને મને આમ થયું, તો મારો ભગવાન કેટલો દયાળુ છે કે ખાલી પ્રહલાદનો અવાજ સાંભળીને થાંભલો ફાડીને બારો આવ્યો કે મારે પ્રહલાદ માટે જવું પડશે અને બચાવવા જવું પડશે. ભક્ત માટે ભગવાન આવ્યા. એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં. તમે ને હું કોઈને ઉસીના પૈસા આપીએ અર્જુનાથ બાપુ, એક વાર, બે વાર, પાંચ વાર, એટલે આપણને એમ થઈ જાય કે આપણે તો પાંચ વાર એને પૈસા ઉસીના દઈને એના કામ કાઢ્યા.
તો મારો દ્વારકા વાળો કેવો હશે કે બાવન બાવન વખત નરસિંહ મહેતા હાટું પાછો જુનાડે આટા કરવા આવ્યો. પૂછો કોઈ પ્રેમી હયા ને પ્રભુના વ્યવહાર કેવા છે. કોઈ ભજન કરતા હોય ને એને પૂછો તો ખબર પડે કે એના વ્યવહાર કેવા છે. વ્યવહારનો બહુ સોખો માણસ છે. એના બે નામ લેવાઈ ગયા હોય તોય કોઈ દી એને માથે રાખ્યું નથી. એ ન કરી કદી એને ઉઘરાણીને ચોપડામાં રાખ્યા. એ રાજ સતામાં એને ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામાઈને નાખ્યા. જગતમાં એક જ જન્મો રે રે મારા રામને ઋણી રાખ્યા. એને ઋણી રાખવાવાળો દુનિયામાં કોઈ જન્મો નથી, એક જ જન્મો છે, એ હનુમાનજી મહારાજ હતા. અને એને કોઈ દી કોઈનું વિજયભાઈ ઋણ માથે રાખ્યું નથી. સજ્જન માણસ છે ને એ કોઈ દી કોઈનું ઋણ રાખતો નથી. એ તો ટાણું આવે તેથી હિસાબ હોતો હિસાબ પાછો આપી દે છે. એ સજ્જન માણસની નિશાની છે. એને ઓળખાણ ન દેવાની હોય, બોડિયા ન મારવાના હોય, કારણ કે દુનિયા અરીસો છે. અર્જુનનાથ બાપુ એ સજ્જનતા છે, એનો વિવેક છે, એનું ડિસિપ્લિન છે. તમારી આગળ સારી ગાડી હોય, મોટો બંગલો હોય, વ્હાઇટ હાઉસમાં તમે રહેતા હોય અને તમે કોઈને વિવેકથી મળો ને એટલે સમજી લેવું ક્યાંક ભજન પેઢીમાં પડ્યું છે. બાકી વાયડા આવી જાય, વિવેક નો આવે. બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિન સુલભ ન હોય. વિવેક ત્યારે જ આવે દેવલમાં કે જેની પેટીમાં ભજન પડ્યા હોય, અને ભજન વગર કોઈ દી વિવેક નો આવે. સત્સંગ પડ્યું હોય તો જ વિવેક તમારામાં આવે. બાકી સત્તા મળી જાય, પૈસા મળી જાય, તમારી આગળ દબદબો થઈ જાય, દુનિયા સલામું મારે. હું ઘણી વાર કહું છું, માલે તો મોહબ્બત છે, પૈસા વગર પાછી દુનિયા નોંધે નથી લેતી. આ મારા અનુભવ છે, તમારો ન થયો મને ખબર નથી. પણ ગામના પાદરમાં વરરાજો પરણતો હોય આ રતડિયા ગામમાં કે કોઈ બીજા ગામમાં, અર્જુનાથ બાપુ, તમારા ખીચામાં પૈસા ન હોય અને જાનવાળા તમને કહેવા આવે કે બાપા જાન પાદરમાં ઊભી છે, મોડું કરતા નહીં, અને આપણે થોડુંક મોડું થઈ જાય ને ત્યાં તો એ જાન લઈને નીકળી જાય. પાદરમાં આવો ત્યાં બસ વહી ગયો. હવે તો બધા આગળ પ્રાઇવેટ ગાડીઓ થઈ ગઈ. એ વખતે તો ક્યાં એક ટ્રક હોય કે ટ્રેક્ટર હોય, એમાં બધાને ભેળા જાનમાં જવાનું. આ સમય હતો વિજયભાઈ, તમે જોયેલો હશે, બધા વડીલો આયા. પણ ભાઈ જાન વહી જાય, પણ જો તમારી આગળ વજન હોય તો પાછા ત્રણ વાર હાથ કરવા આવે, હાલો ને બાપા જાન ઊભી છે, હાલો ને બાપા જાન ઊભી છે, હાલો ને જાન ઊભી છે. એ આનો પાવર છે. પૈસા તણો જો હોય પાવર તો દુનિયા આખી સલામ કરે છે. પણ હું પાછો એ કહું છું, બધા પૈસા સર્વસ્વ નથી. Money is not everything but everything needs money. બધું રૂપિયાથી કાંઈ નથી. ક્યાંક એવા સંબંધ બનાવજો કે ખંભે માથું મૂકીને કેવા થાય વિજયભાઈ જોજો તકલીફ આ છે. આવી તકલીફ સમજે એવો ભાઈબંધ જોવે. સુદામા સુદામાન ભાળીને અર્જુનનાથ બાપુ કૃષ્ણ રોયા. એટલે કોઈ સમજદાર કવિએ કીધું કે કાનુડાને થોડું રોવાનું, ગરીબ તો સુદામા હતા, તો આહુડા સુદામાન પાડવાના હોય, કનૈયો શું કામ રોવે? આ કોઈ હોય ને સમજદાર માણસ. નિલેશભાઈ, કૃષ્ણ રોયા, સુદામાને ખંભે આહુડાની ધારું થઈ. એટલે સુદામા એમ હામું જોઈને પૂછ્યું કે કનૈયા, રોવાનું મારે હોય, હું ઉઘાડા પગે હાલીને આવ્યો છું, તું તો હોનાની નગરીનો રાજા છો. પણ સાંભળજો જવાબ હામો કેવો આવે છે કે સુદામા વાત તો સાચી છે તારી કે હોનાની નગરીનો હું રાજા છું, પણ મને આહુડા શું કામ પડ્યા એ ખબર છે તને? કે ના.
કે મને આંસુ એટલા માટે પડે છે કે મારો ભાઈબંધ આટલો ગરીબ ને મારાથી આટલું મોડું કેમ થઈ ગયું? બસ હવે મને આ વાત નથી સમજાતી. મારો ભાઈબંધ આટલો ગરીબ અને મેં આટલું મોડું કર્યું, કોઈને સમજી ન હોય ભાઈબંધની વેદના ન વાંચી શકે, એના મોઢાની રેખા વાંચી ન શકું. દ્વારકાવાળા ખુદે આ સ્વીકાર્યું છે એટલે મને આહુડા પડે છે, એટલે મને રોવું આવે છે. આવા ભાઈબંધ મળે તો બનાવી લેજો. પછી વાતે વાતે હાલતા હાલતા લેવલ માપવાની વાત કરે એને કહી દીજો કે બાપા જય માતાજી, અમારે કાંઈ જરૂર નથી, અમારી માં હાસબાઈ બેઠી છે, ટાણું આવશે તમે બે આહુડા ન્યા પાડી લેવા. પધારો પધારો. એટલે કહેવાનો મારો ભાવાર્થ તમને વાત હું છેલ્લે એ કરતો હતો કે વિવેક વગર જીવનમાં તમારી કિંમત ક્યારેય નહીં થાય. ભલે કરોડો કમાઈ લો, મોટા રાજા થઈ જાઓ, મોટા કલેક્ટર બની જાઓ, એસપી બની જાઓ, ડીઆઈજી બની જાઓ, આઈજી બની જાઓ અને કદાચ મુખ્યમંત્રી બની જાઓ, પણ વિવેક ચૂકી ગયા તો જીવતરનું પગથિયું સાંડી ગયા. વિદ્વાન માણસો કહે છે, હું નથી કહેતો. અને હવે સાંભળજો, જવાબમાં વિવેક મળ્યો નહીં. ટૂંકમાં કહું, કીધું કે રામ રામ કે રામ રામ રોકાઈ જાઓ. એ કે કાંડાના બળે ગામતરા કરવા નીકળ્યો છું, રોકાવાનું થોડું હોય? ભલે બાપા. એમ કરીને કેળામાંથી અર્જુનનાથ બાપુ ધીરે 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 હાલતા થઈ ગયા. એ હજી હાલ્યા જાય, બે નાડા આગળ હાલ્યા ત્યાં પાછળથી કોઈ ઘૂઘરાનો અવાજ આવે, જણાણ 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 ઘૂઘરિયું વાગતી આવે. અંધારાના ઓળા ઉતરી ગયેલા, કોઈ માણા દેખાતું બંધ થઈ ગયેલું, ખાલી અવાજ સંભળાણો. એટલે બેને પગ ઝાલ્યા, પગ ઝાલ્યા એટલે ઊભા રહી ગયા, ધીરા થયા કે અવાજ શેનો આવે પાછળ? જોયું ત્યાં તો ડાબા હાથમાં એક કોથળાનો ઠેલો, જમણા હાથમાં ભાલો, અને ભાલા અરે એક નાના એવા બે ચાર ઘૂઘરા ભેળા કરીને બાંધેલા, અને એ આમ હાથ હલાવતો આવે અને ઘૂઘરાનો અવાજ આવતો જાય. એટલે બેને પગ ઝાલ્યા કે કોઈ આદમી દેખાતા નથી, કોઈ માણા દેખાતા નથી, અને ઘૂઘરાનો અવાજ કેમ આવે? પગ ઝાલ્યા ત્યાં તો ઓલો હાલતો હાલતો હા ધમણ થઈ ગયેલો, જટાલો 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 કરતો કરતો નીકળ્યો કે ભાઈ રામ રામ. સામેથી કીધું બેન રામ રામ, જય માતાજી. કોણ હતો એ ભાઈ? સાંભળજો આ વાત. કાંઈ લોહીના સંબંધ નહીં, અર્જુનનાથ બાપુ કોઈ દી ભેળા થયા નહીં. અને માણા નીકળ્યો, ડાબા હાથમાં એક ઠેલો, એક કોથળો, ને કોથળામાં વિજયભાઈ થોડીક ટપાલું પડેલી, કોઈની કંકોત્રી, કોઈના મરણના મેલા પડેલા, અને જમણા હાથમાં ભાલો, જો કોઈ રંજાડે, કોઈ ચોર આડા ઉતરે ને તો એની યાર લડવા માટે ભાલો રાખેલો, અને હાલીને જવાનું આ ગામથી ઓલે ગામ. એટલે કીધું કે ભાઈ જય માતાજી. કે જય માતાજી. કયા ગામના? કે બાપા અમે સણોસરાના. ત્યાં ઓલી બેન બોલી કે તમે સણોસરાના? તો કે હા. તો કે બાપા હું સણોસરાની, તો મારું પિયર છે ગામ. અરે તો તો પિયર ના હોય તો બેન તમે મારા ગામના દીકરી, તો તો મારા બેન કહેવાય. બેન મજામાં જય માતાજી એમ કરીને ઓળખાણ કાઢતા કાઢતા હાલતા હાલતા હાલ્યા. પણ આગળ જે બેન આડા હાલવાળો માણસ એના ગમતી વાત નહીં. એને આમ અવાજ ફેરવી, મોઢું ફેરવીને એટલું કીધું કે હવે ઓળખાણ કાઢી લીધી હોય તો ઉતાવળા હાલો. એ શબ્દ જ આવેલા માણસના કાને સંભળાણા, સમજુ માણા હતો. એક હાથમાં ઠેલો હતો, એક હાથમાં ભાલો હતો, સમજી ગયો. એટલે હાલ જે હતી ને એ ઘટાડી દીધી. બે ડગલા બે ડગલા બે ડગલા થાતો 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 બે નાડાવાનો ફેર ભાંગી નાખ્યો. આ બે આગળ, ઓલો ઠેલો ટપાલનો લઈ હાથમાં ભાલું લઈ પાછળ હાલ્યો આવે. અને આમલા ગામ થોડાક આગળ હાલ્યા હતા, આમલા ગામ આવ્યું મેઘાણી કે આમલા ગામના ચૌદ એક લૂંટારા આડા ફેર્યા ભાઈઓ. તરવારું ખુલી રહી ગયેલી. એ જમાનો લૂંટારો ઉતરતા ધાડા પડતા હતા, ગાયું વળાત્યા, ઝારાનું મેદાન. હું ઘણીવાર મારા ડાયરામાં કહું છું, ગુલામશાહ કલોરા જેથી યુદ્ધ કરવા આવ્યા અને જાડેજાઓએ જેથી સામે જવાબ આપ્યો, ઝારાના મેદાનની વાત હું ઘણીવાર કરું છું. સિત્તેર હજારનું દળકટક લઈને ગુલામશાહ કલોરા સિંધ પાકિસ્તાનમાંથી ઉતરેલો અને આ બાજુ લાખાજી જાડેજાની આખી વાત છે, તમે જાણો છો, પ્રસંગ લંબાવતો નથી. સાહેબજી જાડેજા જેને કીધા લાખાજીએ તેર દી સુધી સેનાપતિની તલવાર પડી તેને ઉપાડી લીધી અને કીધું હું જવાબ આપીશ, પાણીનો કળશો ભરીને હામયું કરવા હું જાડેજો હામો હાલીશ. આવા જે મર્દો હતા. એમ લૂંટારા આડા ફેર્યા ને એટલે આગળ હાલ્યો જતો તો પુરુષ એને પકડી બાંધી દીધો અને બેનને કીધું કે તારું હોનું ઉતારી દે, આ બધું હોનું ઉતારી દે. તું બેન મંડી હોનું ઉતારવા કે આપી દો. હોનું ઉતારે ત્યાં સુધી વાંધો નતો, પણ લૂંટારાના મોઢામાંથી નીકળવાના ન નીકળવાના શબ્દો નીકળવા માંડ્યા અને વળી પાછો ઘૂઘરાનો અવાજ સંભળાણો અને બેને પડકારો કર્યો કે ભાઈ, એ ભાઈ, ભાઈ, એ ભાઈ. એ ભાઈ શબ્દ જે અડધી રાતે કાને પડ્યો, ટપાલના ઠેલાનો અર્જુનનાથ બાપુ ઘા કરી દીધો. સાંભળજો, આ ધરોહર આપણી હતી, એક કેડામાં ઓળખાણ થાય. બેન કહી દીધી અને હવે હું ભાઈ બનીને ભેળો ન હાલું તો તો દુનિયામાં મારા જેવો મૂર્ખ હોય કોણ? ઠેલો નાખ્યો મને હાથમાં ભાલો લઈને મંડી ગડકી હતી. બેન કરતો પડકારો હામો કર્યો, પણ તાતો એક બે ત્રણ ને ચૌદ ચૌદ લૂંટારા જેને બેન કીધી હતી, ખાલી અડધી કલાક કલાકની મુલાકાત, અને એમાં તો એ બેન ભાઈનો નાતો તો તમે જુઓ આડો પડી ગયો કે મારા જીવતા મારી બેનને કોઈ લૂંટે ખરા? તું વણકર અમે વણાર, આપણે નાતે નેડો નહીં, પણ તારા ગણને રહું ગજમારે, તારી જાત પૂછી નહીં જોગડા. પછી એમાં જાત થોડી પૂછવાની હોય. મારી બેન છે આ, અને મારી બેનને મારી નજર સામે લૂંટી લે તો તો મારા જીવતરમાં ધૂળ ન પડે. ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સુવર્ણ અક્ષરે વાતને લખે છે કે હાથમાં ભાલો હતો, ટપાલના કોથળાનો ઘા કરી દીધો અને રણ મેદાનની માલકોર ભેટ વાળી અને ગાયુની વારે જેમ કોઈ ચડતા હોય એમ પોતાની બેનની વારે એ હાથમાં ભાલો લઈને ઉતર્યો. એક બે ત્રણ એવી હાથેક લોચું પાડી દીધી. લૂંટારાને એમ થઈ ગયું કે હવે આપણે જીતા હે નહીં, તરવારના ઘા રૂવાડે રૂવાડે લાગી ગયા. અને સત્યના માર્ગે કોઈ ધીંગાણું કરે ને તો કુદરત ભેળો હાલે. એક મરણિયો હોને ભારે પડે, આપણી કહેવત છે. નકર વળી કોઈ એવો ક્વેશ્ચન કરે કે એક ભાલાવાળો સામે ચૌદ જણાના હાથને કેમ મારી નાખે, આવું વિચારવાળા હોય. પણ સત્ય હોય વિજયભાઈ, એની હારે કુદરત હોય છે, એની હારે જગદંબા ભેળી હાલે છે. કારણ કે ત્યાં બેન દીકરીની આબરૂનો સવાલ હતો અને તેથી કોઈ નાત જાતની વાત હતી નહીં. આડો ઉતરો, હાથે લોચું ઢાળી દીધી અને રૂવાડે રૂવાડે તરવારના ઘા લાગ્યા. આમ ટગર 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 બેનની સામે જોવે છે કે બેન હવે આ ટપાલનો ઠેલો મારાથી નહીં પૂગે, આમાં કોઈના દીકરાની કંકોત્રી, કોઈનો મેલો, આ પૂગે કે ન પૂગે બેન, પણ મારાથી થાતું એટલું મેં કર્યું, તારો જીવ બચાવી લીધો બેન, હવે મને માફ કરજે, મારાથી હવે ઊભું નહીં થવાય, મારાથી ડગલું હલાશે નહીં. લોહીના ધારોડા નીકળવા માંડ્યા. આ બાજુથી ઓલાને રણગોવાળીઓ કરીને બાંધી દીધેલો, એને રાત એને છોડાવી દીધો અને આવ્યો. આવીને એટલે કીધું કે હવે આ તમારો પોટલું ઉપાડો અને આપણે કેડો આગળ વધીએ. અને તેથી ઓલી જગદંબા જેવી દીકરીએ જવાબ આપ્યો, સાંભળજો, આ સતીઓની ભૂમિ છે આયા. આ તો છેલ્લા શ્વાસ લેતો હતો અને આને કીધું કે હાલો આપણે હાલવા માંડી. ત્યારે ઓલી દીકરી બોલી કે તમે મૂર્ખ હશો, હું મૂર્ખ નથી.
તમારામાં સમજણનો અભાવ હોય છે, મારામાં સમજણનો અભાવ નથી. એ કેડામાં મુલાકાત થાય અને મેં મારા પિયરનો કીધો ને મને બેન માની લીધી ને બેનની આબરૂ માટે થઈ અને ખોળ્યું જો માર્ગમાં ખાલી કરી દે, ટપાલનો ઠેલો ઘા કરી અને મારા હાટું જો જીવ આપી દે અને હવે હું કેડે આગળ હાલું તો તો આ દેશની દીકરીનો ધર્મ લાજે. હવે મારાથી હલાય નહીં, તમારે જવું હોય તો તમે તમારે કેડે હાલતા થઈ જાઓ. હવે તો મારો ભાઈ છે ને એની ભેળી હું ઉપર જાય. પાદરમાં અર્જુનાથ બાપુ ચિતા ખડકાણી અને ચિતા ઉપર એ પોતાના ભાઈને, જેને આબરૂ હાચવી હતી બેનની, એ ભાઈને માથું ખોળામાં મૂકી અને જગદંબા જેવી દીકરી છે એ સતી થઈ. કોણી ભાઈ હતો? એ ભાઈ બીજું કોઈ નહીં પણ દેવલમાં એક બ્રાહ્મણનો દીકરો જેનું નામ હતું જટાશંકર. અને જટાભાઈ ટપાલી હતા, ટપાલ લેતી દેતી કરતો હતો ને એમાં એ આંબલા ગામનો અને હણોહરા ગામની વાત નીકળી, એ કેડામાં ભેળું થયું. અને તેથી જટાશંકર મેઘાણીએ વાર્તા લખી, જટો હલકારો, જટ હાલો જટ હાલો જટ હાલો, મારું મોડું થઈ જાય, કોઈને ટપાલ ન પૂગે. પણ બેન માટે થઈ અને ખોળિયું ખાલી કરી દીધું. ઇતિહાસ એના રહેશે કે તમે ને હું તો આપણા માથે કોકે કામ કર્યા હોય તો કરીએ, પણ આંખની ઓળખાણમાં જેને કોકની ચિતાઈ ઉપર હોવાની ટેવ રાખી હોય ને, દુઃખોને હું એકલા સંઘરી લઉં છું. વિજયભાઈ, દુઃખ પડે ને તો એકલા સહન કરી લઉં છું, દુઃખોને એકલા સંઘરી લઉં છું, પણ મેં મારા સુખને હંમેશા વેચવાની ટેવ રાખી છે. જેને સુખ વેચવાની ટેવ રાખી હોય ને જગત કાયમ સલામ કરે છે. અને હવે સાંભળજો, આ જે વાત હતી અને પછી તો એ સતી થઈ ગઈ. આજે ખાંભી છે, હજી પાળીઓ છે, હજી આજ પણ આપણને વાતો સાંભળે ને તો એમ થાય કે ઓહો, આવા ભાઈના ને બેનના પ્રેમ હશે, આવા બેનના ને ભાઈના હેત હશે.